Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. બનાસકાંઠાના ડીસા શહેરમા ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચતા બુટલેગરનો વિડીયો થયો વાયરલ. Shriram cinema road, Jalaram parlour પાસે નસરુ નામનો બુટલેગર ખુલ્લેઆમ વેચી રહ્યો છે વિદેશી દારૂ. એટલું જ નહીં, અહીંથી 500 મીટરના અંતરમાં ભુવાનગર પોલીસ ચોકી પણ આવેલી છે. તે છતાં બુટલેગરને નથી પોલીસનો ડર કે નથી કાયદાનો ડર. વિડીયોમાં બુટલેગર સાફ સાફ કહી રહ્યો છે કે તમારે ગમે ત્યાં બેસીને દારૂ પીવો, કોઈ ચિંતા નહીં. અને બુટલેગર એવું પણ કહી રહ્યું છે કે લો, આ મારો મોબાઈલ નંબર છે, લેતા જાઓ, કોઈ તમને રોકે તો તરત મારું નામ આપો કે નસરુભાઈના ત્યાંથી દારૂ લાવ્યો છું. ત્યારે સવાલ અહીં એ ઊભો થાય છે કે આ નસરુ બુટલેગરને કયા અધિકારીએ એવી તો છૂટ આપી જે કાયદાથી પણ નથી ડરતો? શું કાયદો ફક્ત ને ફક્ત આમ જનતા માટે જ છે? આવા બુટલેગરો પર કેમ પોલીસ નથી કરતી કોઈ કાર્યવાહી? એટલું જ નહીં, આ નસરુ બુટલેગરે આકા કોણ અને નસરુને વિદેશી દારૂનો માલ કોણ પૂરો પાડી રહ્યો છે તેની પણ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે તેમ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ વાયરલ વિડીયો બાદ પોલીસ બુટલેગર પર કોઈ કાર્યવાહી કરે છે કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ જેવો કોઈ ઘાટ સર્જાશે, તે તો હવે આવનાર સમય જ બતાવશે.
એટલે તારા મોય મૂક
એમ બરોબર મારું
હા દેવા નહીં, કોક આવી જાય તો પોલીસ પોલીસ.
અમે બહાર નહીં.
હું બેઠો છું ને, નંબર છે ને તમારો,
અલે આ ભાઈ
હા,
નંબર છે ને તમારો
હવા નંબર છે.
નંબર છે, નંબર તો છે તમારો.
જ્યાં સુધી પૂરું ના થાય તો મને ફોન કરજો.
હા, તમારું શું નામ?
હા, તો
નસરું.
નસરુજ.
જ્યાં સુધી પૂરું ના થાય તમારે છેલ્લું પડે ને તો મને આવ તેની બુલેટ ફોન કરજો.
હા, સારું સારું. પોલીસ પોલીસ કોઈ આવે જ નહીં, અમે બહારના છીએ યાર.
હાલો, આટલું ભરેલું છે.
હા, બરોબર, બસ.
એ વાંધો નહીં, નંબર હવે યાદ કરી લઈએ.
90 23 32 91 75. હા, હા, એ નસરું. મારું ઓફિસ આપણે નહીં લેવા, તારે કેન્સલ કરાવે, કોઈ ડરવા જેવું જ નહીં.
એ તો તમારો કોન્ટેક્ટ હોય પણ અમારે બીક લે, અમારે શું કે બહાર ના કરવાનું. ઓકે, હા, હવે નંબર છે, હું એડ કરી દઉં.
એની મારી નંબર છે ને તમારો, એ તમે જ્યાં છે હું આવી જઈશ.
મારો નંબર એડ કરી દેવું હતું.
બુલેટમાં આવી જઈશ તમારો. બસ.